જય માતાજી મિત્રો, હું છું આપનો દોસ્ત રઘુ કટાર, એટલે કે કોમેડી લુમખાભાઈ. અને આજે બધા પરિવારને મારા તરફથી, મારા પરિવાર તરફથી હેપી દિવાળી. બધાના તમારા પરિવારને ખુશ રાખે ભગવાન માતાજી એવી અમારી પ્રાર્થના. અને મને તો ટેટા ફોડતા બીક આવે છે, પણ આ છોકરાએ આ એક જ ખાલી શું કહેવાય આને સકેડી આલી છે, આપણે હળગાવો કેવી હળગે છે. હવે હળગાવો. સરસ મજા આવી ગઈ ભાઈ, સરસ કોઠી હળગી ગઈ. આપણી દિવાળી એક જ કોઠીમાં ભાઈ શું કે સકેડીમાં વસૂલ થઈ ગઈ. ધુમાડો ધુમાડો થઈ ગયો, આખું ઘર કાળું થઈ ગયું, એટલો ધુમાડો ઉડી ગયો. તમારે પણ આવી સરસ એક લાઈટ ઘરમાં મુહૂર્ત એક કોઈનું કરવાનું, બારે તો હોવું પડે પણ ઘરે મુહૂર્ત કરવું પડે. અને બીજી વાત એ હું આવો તમને બીજા બ્લોગમાં બતાવું. શું છે ભાઈ, કેમ બેઠા છો?
આ માણસ તો આ લઈ લેશે, આ ના ફોડાય ઓને.
અરે આ દારૂ ઘણું તો મૂકું છે, આવડા આવડા તારાથી ટેટા ના ફૂટે. આ ટેટા છે હે?
ઓવે
આ તો આવડા આવડા ટેટા ના ફૂટે. આ શું છે? આ
ઈ છે હું કોક ખબર નથી શું છે. ભૂતળી બોમ્બ છે.
આવડો બોમ્બ, આવડો ઘરમાં ખાલી ફોડ્યો હોય ને તો પતરા ફૂટી જાય. કેમેરામેન ખાલી ફોકસ કરજો, કેવડો બોમ્બ છે. આવડો બોમ્બ એક ખાલી ઘરમાં ફોડ્યો હોય ને તો આખો પતરા ઉલડી જાય. એટલે તમે કોઈના ઘર ઉપર ટેટા આવા ફોડી નાખતા હાકતા ને કે પતરા પતરા ફૂટી જાય, કોઈને નુકસાન આવે એવું ના કરતા.
ના ઉલડે.
બીજું શું લાવ્યું છે? બીજું દારૂખાનું હતું ને વધારે ચોઈ ગયું, ફોડ્યું પરું પતી ગયું.
હમ
કેમેરો હમ શૂટિંગ લેવા તો રાખવું તું થોડું. આ શું છે? આ
ઈ ખબર નહીં શું છે.
આ શું છે?
ફટાકડા.
ફટાકડા નહીં, આ દેરાણી જેઠાણી છે. આ છે, આ છે, આ આ વિનાબાન વહુ છે, આ નરાબાન વહુ છે. રેડી? આ બે છે ને, બે આઠ કે છે ને, એટલે આ બે ભીળી છે, બોધી પરી બે એને. બીજી ચાઈ જી, બોલો ચાઈ જી હવે જી. આ રીતના, આ રીતે આ તાર મમ્મી, આ આ તાર મમ્મી છે, આ તાર મમ્મી છે, આ એકલી એકલ હુરી તાર મમ્મી. રેડી? બીજા જે છે બીજા હા, ચલો તો હવે આ બધું ભરી નાખો. હેડો આપણે આપણે બારે દિવાળી કરી નાખો.
હેડો.
હા ચલો ચલો ભરી નાખો.
મારા હે એક મારું હે.
ચમ આયા હો? ચમ આયા?
ખાવા ખાવા.
ખાવા ખાવા ટેટા ફોડવા?
કેરા ફોડવા.
ટેટા લાયા તાર પપ્પાએ?
હા.
કેટલા લાયા?
દસ હજાર.
દસ હજાર ના લાયા? હે, દસ હજાર તો પગારે નહીં, દસ હજાર ના ટેટા લાયા લે?
હા, લાયા.
તો આખી રાતનો ફોડે થરો.
હા પપ્પા, લાવો બાકી.
હા સારું, હેડો ફોડો ફોડો હો, હેડો બધા ફોડો.
હડો.
જો સરસ દીવા શણગારી નાખ્યા છે આવી રીતે.
એ પપ્પા,
આ વર્ષોથી જે પરંપરા ચાલી આવે છે એના દીવા છે. આ આખી દિવાલ ઉપર લગી નાખ્યા છે. તમે પણ લગાવે લગાયા જ હશે
હંબ હંબ.
ને. આ જુઓ, અમારા ભત્રીજાનો છોકરો છે, નોન ચોક છે પણ બધાને માથે છે, જપતો જ નહીં આખો દાડો. ટેટા ને ટેટા, બસ ટેટા જ. અને આ છે રોશન કટાડ. શું લઈને આયા હો?
ઓમ.
તો ફોડો હવે.
ફોડશે ને હવે.
લાય હું ફોડો.
લો ફોડો.
લાય.
હેપી દિવાળી મિત્રો, સપોર્ટ કરજો.
જય માતાજી મિત્રો, હું છું આપણો દોસ્ત રઘુ કટાર. આ હતી અમારી દિવાળી. ગરીબની દિવાળી આવી જ હોય અને અમે તો ખાલી પાંચસો રૂપિયાનું જ દારૂખાનું લાવ્યું હતું, કારણ કે બજેટ આપણી પાસે વધારે નથી. બધું કર બધું વિચારી વિચારીને હેડવું પડે. તમે કેટલાનું લાવ્યું હતું કોમેન્ટમાં જરૂરથી કહેજો અને વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને થોડો સપોર્ટ કરજો. અને હવે આજુ આખું વરસ તમારા પરિવારને સુખી રાખે એવી ભગવાન માતાજીને અમારી આરજુ પ્રાર્થના કરીએ છીએ. તો હેપી દિવાળી બધાને, ખુશ રહો. જય માતાજી.